નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, હાલ જાહેરાત ક્રમાંક 212 જુનિયર ક્લર્કની લગભગ 5,500થી પણ વધારે જગ્યાઓ હતી, તેના ફોર્મ જે ભરાઈ ગયા હતા તેની પરીક્ષાઓ લેવાઈ રહી છે. તો બીજી બાજુ ફરી એકવાર જાહેરાત ક્રમાંક 212 જુનિયર ક્લર્કની આ ભરતી માટે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે, ખુશ ખબર આવી છે. તમારા સુધી માહિતી પહોંચાડવાનો છું. એની પહેલાં જે પણ મિત્રોએ આ ભરતીના ફોર્મ ભર્યા છે, એકવાર આપણે આ વિડીયોને લાઇક કરી ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરી આ ભરતી રિલેટેડ પરીક્ષાનું જે રિઝલ્ટ છે, કટ ઓફ છે, મેરિટ છે તેમજ અન્ય કોઈ પણ અપડેટ છે એ તમારા સુધી પહોંચાડી શકું. ચલો દોસ્તો, જ્ઞાન સારથીના માધ્યમથી જે અપડેટ યુવરાજ સાહેબે મૂકી છે તે જોઈ લઈએ. યુવરાજસિંહ સાહેબે જે ટ્વીટ દોસ્તો જે અપડેટ કરી છે એ પ્રમાણે જાહેરાત ક્રમાંક 212 ની જે માત્ર કન્ફર્મ એપ્લિકેશન છે અને પરીક્ષાની ફી ભરવા બાબત અપડેટ આવી છે. તો ઓજસ વેબસાઇટ પર જઈને ફીસના મેનુમાં જઈને લેટ ફી ફોર એપ્લિકેશન દોસ્તો એવું લખેલું છે, તેના પર જઈને ફી ભરવાની રહેશે અને ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ નીકાળવાની છે. કોલ લેટર માટે 23 એપ્રિલ પછી GSSBની જે વેબસાઇટ છે તેના પર જાહેરાત કરવામાં આવશે. તો આ એક ખૂબ જ મોટી અપડેટ છે, ખૂબ સારા સમાચાર છે. તમને લોકોને પણ આ માહિતી ગમી હોય દોસ્તો, વિડીયોને એકવાર લાઇક કરજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.